કીધું ને બાલીની રૂમ ફરે એટલે કોન્ટેક્ટ તૂટશે, ત્યારે મને માઇન્ડમાં લાઇટ થઈ ગયું હતું કે આ પહેલી તારીખ સુધી તારો ને મારો કોન્ટેક્ટ રહેવાનો છે, ચાર પછી ગમે એ મારું સોદું કાપી નાખવાનું છે. તારા છોકરાનો પગ બતાવતી હતી અને કાલ કેવા ફોટા મોકલ્યા બધાય સોદું રમાડવાના નો રમ્યોનું. કાલ મને તારી ઉપર થોડીક દયા આવી ગઈ, એમ થાય નથી કરવું, નથી પાડવી ખોટી, પણ હારું તું આંસુ બોલી જ નહીં. તું તો છોકરા માટે વિચારીને મારી વહુને રાખવી હતી મારે, તો તે મારી ગાંડ મારી લીધી. તે આમ જો મારી વાત સાંભળ, ઇન્સાનમાંથી હેવાન તે મને
એમાં મારી એકેય ભૂલ નથી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, પ્રેમી પંખીડાઓનું એક જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો બે પ્રેમી પંખીડા વાતો કરી રહ્યા છે. જેમાં મિત્રો એક ભાઈ છે કે જે તેને પોતાની પ્રેમિકા માટે પોતાની પત્નીને છોડી મૂકે છે. જ્યારે મિત્રો આ બાબતે લઈ અને બંને વચ્ચે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. તેમજ મિત્રો બંને એકબીજા માટે જે કર્યું છે એના વિશે તેમજ મિત્રો થોડીક ગાળો પણ બોલવામાં આવી રહી છે. જ્યારે મિત્રો તમે સાંભળશો તો તમને હસવું પણ આવશે અને મિત્રો તમે વિચાર પણ કરશો કે પ્રેમના ડખામાં આ બધું થાય છે. તો મિત્રો શાંતિથી સાંભળો આ પ્રેમીનું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બહુ ખોટું થઈ જાય એના કરતા ફોન મારી પાસે ફોન હાથ
નહીં નહીં, હું તું તારે એક ફોન નહીં કરું, કાંઈ નહીં કરું, પછી સોદુને ફોન નહીં દેતી તું.
તું સમજે છે ને સમજે એવું નથી, હકીકત હું તને કહું છું. ફોન નહીં દઉં ને તો બહુ બધું સાંભળવાનું રહે મારે, બહુ બધું અત્યારે સાંભળશું એના કરતા બહુ બધું.
હું આ એક મિનિટ મારી વાત સાંભળ. હલો હલો, 94 99 86 3, આ નંબર મારો છે.
હા,
આ નંબરમાંથી મેં તને 5 તારીખે બે ફોન કર્યા. ફોન તારી પાસે હતો, વેટિંગમાં હતો, તે બે ફોન ઉપાડ્યા અને તું બોલી નહીં. એટલે ત્યારે તને ડાઉટ પડ્યો કે સંજય કરે છે. ત્યારે તે મને 7:30 ઓલા 7 વાગે ફોન કર્યો. ત્યારે હું તારા ઘર સામે ઊભો હતો. ક્યાં? તારા ઘર સામે ભગવતી કિરાણા સ્ટોરની જાળી વટીને. ત્યારે તારો છોકરો ઠેલી લઈને દૂધ લેવા આવ્યો. એ જગ્યાએ તે મને ફોન કર્યો ત્યારે એમ કીધું કે એ બહાર ગયા છે, દૂધ લેવા ગયા છે. તારો છોકરાનું હું જોઉં છું દૂધ લઈને જાય છે. ત્યારે તું આ ખોટું બોલી. આ તેદીથી હું તેદી સાંજે દેહમાં આવતો હતો. આ વાતની મને ખબર પડી ગઈ હતી, પણ સારું પ્રૂફ કેમ કરવું? મને યાદ હતું જ્યારે પ્રૂફ કરીને ત્યારે તું સટકી જાય. અને તે મને આ બાલીને કીધું ને બાલીની રૂમ ફરે એટલે કોન્ટેક્ટ તૂટશે, ત્યારે મને માઇન્ડમાં લાઇટ થઈ ગયું હતું કે આ પહેલી તારીખ સુધી તારો ને મારો કોન્ટેક્ટ રહેવાનો છે, ચાર પછી ગમે એ મારું સોદું કાપી નાખવાનું છે. માસ્ટર નીકળે હો પણ તું.
ફોન મારી પાસે નથી સાચું.
હલો,
હા,
ગજબ માસ્ટર નીકળે તું તો.
હું તને કઉ છું ને કે 10 દિવસનો મારી પાસે, મેં કસમ ખાઈ લીધા ને હવે એ તને હાસુ લાગે તોય ભલે ન લાગે. આ જયારે એનું વેકેશન પડ્યું ને ત્યારે મારી પાસે ફોન આવ્યો હશે, બરાબર?
કસમ.
એ પેલા મારી પાસે ફોન હતો નહીં, બરાબર?
અને પરમ દિવસે હું તારી રૂમે આવ્યો, પરમ દિવસે હું તારી રૂમે આવ્યો.
અને મારો ફોન
પરમદી કેટલી તારીખ હતી? 17 તારીખ હતી. હું તારી રૂમે આવ્યો એ દિવસે એ ક્યાંય નહોતો ગયો, કામે ગયો હતો. ક્યાં?
કામે નથી ગયો, એના દોસ્તારની હારે ગયો તો.
અરે પણ મેં અને કાલે એ કામે ગયો હતો અને તે મને એમ કીધું ઘરે છે અને આજે એ ગયો છે અને તું મને તારા છોકરાનો પગ બતાવતી હતી અને કાલ કેવા ફોટા મોકલ્યા બધાય સોદુર મારવાના નો રમ્યોનું. કાલ મને તારી ઉપર થોડીક દયા આવી ગઈ, એમ થાય નથી કરવું, નથી પાડવી ખોટી, પણ હારું તું આસુ બોલી જ નહીં.
પણ હું
તું તો
મારી વાત સાંભળ તું,
તારી મજબૂરી જ કે તું મને હાલ. અને ફોન હજી કાલનો દી તારી પાસે રહેવો જ જોવે કે દી બોલ.
તું વાત સાંભળ મારી. જે થયું ને એ બધું જવા દે, બરાબર?
હમ હા
જો તારે તારા છોકરા માટે વિચારવું હોય અને એની હારે વ્યવસ્થિત રહેવું હોય,
હા, મેં મારા છોકરા માટે વિચારીને મારી વહુને રાખવી હતી મારે, તો તે મારી ગાંઠ મારી લીધી.
એમ વાત એમાં મારી એકેય ભૂલ નથી.
તે આમ જો મારી વાત સાંભળ, ઇન્સાનમાંથી હેવાન તે મને બનાવ્યો છે અને પાછો હેવાનમાંથી ઇન્સાન તે મને બનાવ્યો હતો અને આજ તે મને પાછો ઇન્સાનમાંથી હેવાન બનાવ્યો.
હું તું જે કહેશો ને કે તને તારા બધાથી મને તારાથી સહેજે બીક નહોતી લાગી, ખબર છે ને? પણ તું જે કરે છે ને એનાથી મને બીક જે કર્યું ને
અને એની માનો ભોસડો શોધે. એલા મારી વાત સાંભળ, મારી પાસે પૈસાનો મેળ ન હોય ને હું હારો તને સામેથી કહું, તું જોવે તો કહેજે, જોવે તો કહેજે. જો કે હું ખુદ વંડિયું ઠેકતો હોઉં અને હું તારી હેલ્પ કરવાનું વિચારતો, તું મારું વિચારતો ખરી? તું હું એવો માણસ લાગતો તો તને? તું કેદુની મને કહેશો મને તારી બીક લાગે, બીક લાગે. હું એવું કરવાનો હતો તારી?
સંજય, હું કહું છું સાંભળ, સાંભળ,
અરે મારી પાસે પૈસા નતા ને હું તને કહેતો.
મારે નહોતા જોતા. હું ખુદ એટલું કરતી હતી, હું મારું કરી શકું ન હોય ને હું માંગી લેતી હતી, ઉછીના લઈ લેતી, પાછું આવે ને ત્યારે મારે તારી પાસેથી નહોતા જોતા.
અરે તારા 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 લક્ષ્મણનગરમાં રહેતી ને તું ઓલું જમવાનું લઈને આવી હતી ને પાર્સલ.
તું તારું કરતો હતો તારી લોન ભરતો હતો ને એ
હાલો હાલો,
હું તને એક જ વાત કઉ છું, તું સમજે તોય ભલે અને ન સમજે તોય ભલે, તારે જો મને શાંતિથી મારા છોકરા માટે રહેવા દેવી અને તારે શાંતિથી તારા છોકરા માટે રહેવું હોય ને તો આ બધું બંધ કરી દે. હજી હું કહું છું તને, ખોટું આગળ વધે ને
હું બંધ કરી દઉં, હું બંધ કરી દઉં.
તો તું આમાં ફોન કરીશ ને તો એ ખોટું થાય. હું તને એમ કહું છું, મારી પાસે ફોન નહીં હોય આજ તો મારી પાસે તો માન કે રવિવાર સુધી હજી આમ તેમ આમ તેમ તો એ મારે ઘરે રહી છે, એનું વેકેશન છે એટલે. પણ રવિવાર પછી તું કરીશ ને તો પાછું ખોટું થાય. પાછા છે ને એ કાંઈ નહીં કરે. પોલીસ સ્ટેશન જવાની મને મારશે કે તું હાલ, તું હાલ. મારે પહેલેથી આવું કઈ નહોતું કરવું. પોલીસ સ્ટેશન ના પવાડા કોઈ વસ્તુ નથી કરવું જેનાથી બધાનું ઓલું થાય ને એમાં તારું એકનું તું ગમે એ કરીશ ને એમાં નુકસાન તારું ને મારું બે નું છે. હું પણ કઈ કરીશ ને તો મારે હું પહેલેથી કઈ કરવા નથી માંગતી. હજી હું તને હાથ જોડીને કહું છું કે જો જો એની સામે નંબર બંબર કઈ એવું આવશે ને એટલે પેલા મારી પત્તર ઠોકશે ને પછી મને જબરદસ્તી લઈ જાય. મારે નહીં બોલવું હોય એની મારી પાસે બોલાવડાવશે. એટલે હું તને હાથ જોડીને કહું છું.
કે તું આ બધું રેવા દે, તું એને સમજે છે ને એવા એવા નથી, પેલા જેવા એ નથી. હજી હું તને સમજાવી સમજાવીને કઉ છું, માંડ માંડ બે બધું પૂરું થાળે પાડ્યું છે કે હવે એવું કઈ ન કરે. એને એના છોકરાની પડે માંડ એને મેં થોડોક ભરોસો અપાવ્યો, તું એવું કઈ ન કરતો કે આ બધું પેલા છે ને આ ગુસ્સા ગુસ્સામાં બધું બહુ વિખેરાઈ ગયેલું છે, તને ખબર છે ને? પણ હજી એવું કઈ ન કરતો, બધું વિખેરાય. હું તને હાથ જોડીને કઉ છું.
બધું કાળા કામ કરનારી તું જ છો, બધાય પાછળનું કારણ તું જ છો. તે જ મને ભડકાવ્યો એટલો બધો. હાલો હાલો, એમની આ બધું થઈ ગયું તેથી તે મને ફોન કરીને હું કીધું તારું લોહી જ ખરાબ છે.
બરાબર, તને કીધું ને,
અરે ભાઈ, મારું લોહી ખરાબ છે અત્યારે ઠેઠ તે મને કીધું મારું લોહી ખરાબ છે. એવો શબ્દ કોઈને કહીશ તો હું ગુસ્સો નહીં આવે ને? હે?
હું તને કઉ છું કે જે થયું એ આપણી બે ની ભૂલ છે, બે ભોગવીએ.
અને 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 તારો ગુસ્સો ગુસ્સો તારો ગુસ્સો બધાને સહન કરવાનો અને તને ઘા વાગે.
હું તને હું સમજાવું છું, તું સમજતું, હું એમ કઉ છું. હું તને કઉ છું સમજાય, પણ હું તને કઉ છું સમજાય છે કે જે કર્યું ને એમાં બે ની ભૂલ હતી ને બે ભોગવવી છે અત્યારે. તો એક ને બે ભોગવવી છે એમ હું તને કઉ છું. હું ભોગવું જ છું હારું. આનાથી વિશેષ કેટલું ભોગવું બોલ? હું હારો હાર ભોગવું છું, એટલે તને કઉ છું કે હવે જે થાય ને આપણે આપણી લાઈફ નું કઈ નથી કરીએ કે, પણ આપણે આપણા છોકરા માટે થોડુંક કરીએ ને એ એટલું તું કર. હું એમ કઉ છું કે જે કર્યું ને બે ની ભૂલ છે અને બે ભોગવી છે, તુંય ભોગવીશ અને હું ભોગવું છું. હું કઈ શાંતિથી તો રહેતી નથી, હું અહીંયા ભોગવું છું. હું તને એમ કઉ છું કે હવે જે છે ને એ પતી ગયો, હવે છોકરા માટે તું હરખું રહેવા દે એમ હું કઉ છું. તારા છોકરા માટે તું છો, મારા છોકરા માટે મારા સિવાય કોઈ નથી. અને જે કર્યું એ બે તો ભોગવી છે હવે. એટલે હું તને એટલું સમજાવું છું કે હવે તું સમજી જાય.
બહુ બહુ કહેતો ને તને, બહુ કહેતો ને તને કૂતરાની મોત મરશું તો તને પરવા નહોતી.
કૂતરાથી ને બદતર જિંદગી થઈ ગઈ છે હવે, એટલે જ હું તને કઉ છું કે હવે છોકરાનું રહેવા દે.
રોજે રોજ બહેન કહેતો ને હું ગળું વગાડીને કૂતરાની મોત મરશું, બરબાદ થઈ જાઉં, તો તે બધુંય હું કીધું મંજૂર છે, મંજૂર છે, મંજૂર છે. તારો વારો આવ્યો ને તો તારી મણી ઘેન ફાટવા કે હવે માં સોદા હે બધી એમ. તો તરે તે વિચારવું હવે આમાંથી સંજામાંથી સટકી જવાય
સટકીન તો હું ક્યાં કઈ જાવ એમ શું બોલ? સટકીન તમારાથી ક્યાંય જવાય એમ છે કે હું સટકીન વહી જાવ એમ ક્યાંય જાવ એમ શું?
નહીં.
તું મને કહેશો સટકીન જાય, ક્યાં હું સટકીન જાવ?
ઈ સમયે તે વિચાર્યું હતું એવું સટકીને જવાનું.
હું વહી જઈશ તો સટકીન?
મારી બધી જધી નાખીને પછી તને સાંભળ્યું. ત્યાં સુધી તું મને બહુ એવું કહેતી હું દેહમાં વહી જાય, હું દેહમાં વહી જાય.
મારે સટકીન જવું હોય તો તને ફોન જ હું લેવા કરું? ફરીથી હું લેવા બધું કરું? મારે ક્યાંય સટકી નથી જવાનું. તને બધું ઊંધું ઊંધું વિચારાય છે કે મારે સટકવું હતું, મારે સટક હોય ને તો આ વસ્તુ કઈ કરવાની જ નહોતી. જે પતી ગયું એ પતી જ જવા દેવાનું, બધું ઉખેડવાની જ નહોતી પાછી. મારે ક્યાંય સટકી નહોતું જવું.
પણ તને બધું ઊંધું સમજાય છે, જે કહું છું ને બધું ઊંધું સમજાય છે, સીધું એક કઈ સમજાતું જ નથી. મારે સટકીને જવું હતું તો આ બધા આપણે ભવાડા તો કરી નાખ્યા હતા બે થઈને, પછી ક્યાં બધું પતી ગયું તું, ક્યાં તું મને ફોન કરતો, ક્યાં હું તને કરતી હતી. સટકીને તો પૂરું થઈ જ ગયું હતું, તો હું ભલે પાછું બધું ઉખેડું, મારે ક્યાંય નથી સટકીને જવું.
એ સારું છું તે મને એ ત્યારે એ શું કહેવાય, આ 10 જુલાઈ 2021માં ફોન કરીને તે મને હું હાવ જે જે પટરી ઉપર જતો હતો ને એ પટરી બહુ આઘી જતી હતી, એમાં એ વચ્ચે તારું કેટલું નુકસાન થાત ને એનું કાંઈ નક્કી નહીં, એવી એવી પટ્ટી ઉપર દોડતી હતી ટ્રેન. એ પાટે જ તે મને ઉતારીને અહીં જે લાવ્યો ને એ બહુ સારું કામ કર્યું તે, એમાં હું તારો શુક્રગુજાર છું.
હજી હું તને કઉ છું કે તું શાંતિથી રે, શાંતિથી રે અને તારા છોકરાને હાસવીને મને છોકરાને સંભાળે.
અત્યાર સુધીની તું મને બધું શીખવાડશો, શાંતિથી રે, શાંતિથી રે, આની આ વાત હું તને શીખવાડતો હતો. આજ તું મને બાબા બનીને પ્રવચન આપશો, સંત પુરુષ બની ગયા આજ તું.
નહીં તું મને સમજાવતો હતો ને ત્યારે તું જે અત્યારે કરે છે ને એ હું કરી રહી હતી. હું તને જે કહેતી હતી ને ત્યારે તું મને કહેતો હતી મારી જગ્યાએ તું હતો તારી જગ્યાએ હું હતી, હું નથી સમજી ને એટલે આ બધું ભોગવીએ છીએ. એટલે હું તને કઉ છું અત્યારે કે જે તે મને કીધું ને એ મેં ન કર્યું એટલે આ બધું ભોગવીએ છીએ. અને જો હજી આ નહીં કરીએ તો હજી ખબર નહીં આપણું આપણા છોકરાનું શું થઈને ઉભું રહે ને એ નથી ખબર. એટલે હું તને કઉ છું કે જે ત્યાં સમજાવી હું કદાચ સમજી ગઈ હોત ને તો આ દિવસ આજે ન આવ્યો હોત. હું નથી સમજી ને એટલે જ આ દિવસ બધા આવ્યા છે. એટલે હું તને કઉ છું કે હજી સમજી જાય, નકર આપણું કંઈક નહીં, આપણે છોકરાને કઈ નહીં થાય. એ હું તને કઉ છું કે મને બધું સમજે, હું ન સમજુ ને એટલે જ આ દિવસ છે આજે.
મારી
કદાચ ત્યારે હું સમજી હોત ને તો આ દિવસ અત્યારે આવ્યો જ ન હોત, પણ હું સમજી નહીં ને એટલે જ આ દિવસ આવ્યો છે. એટલે હું તને કઉ છું કે મારા જેવી મેં તો ભૂલ કરી નાખી, પણ તું મારા જેવી ભૂલ હજી નહીં કરે. મેં જે ભૂલ કરીને એનું અત્યાર સુધી હજી આપણે બધા ભોગવીએ છીએ, ખબર નહીં કેટલા ટાઈમ સુધી આ બધું ભોગવવું પડશે. અને હજી તું ભૂલ કરીશ ને તો ખબર નહીં આ વાત ક્યાંની ક્યાં જાય, કેટલું ભોગવવું પડશે, કોને કોને, મારા છોકરાને તારા છોકરાને બધાને કેટલું ભોગવવું પડશે એનું કઈ નક્કી નથી. એટલે હું તને કઉ છું, હું નથી સમજી પણ તું સમજી જાય.
વાતે વાતે કહેતી તું મને, મને બીક લાગે, મને તારી બીક લાગે, મને તારી બીક લાગે. પણ હું કામ લાગે એમ કંઈક ખોટું કરતો હોય તો બીક લાગે ને. અને મારે તારા પ્રૂફની એકેય જરૂર નથી મારે.
તારે ભાઈ બધું છે તે તારે હેની જરૂર હોય કે તું બધું કરી છો.
અરે મારે એવું કાંઈ કરવું જ નથી, મારે હું ગાંડમાં ભરાવા પ્રૂફ. કેવો હરો જીવતો હતો હું. આ તો હું તને મને અત્યારે અફસોસ એનો થાય છે, તારે અત્યારે નથી સુધરતું ને તારું ઘર. હાલો,
નો સુધરે તો કઈ મારે નથી સુધારવું. નો સુધરે ને મારું છે ને એ મારે સુધારવાની જરૂર નથી.
એમ નહીં, એમ નહીં,
છૂટી જાય મારે છોકરાનું બસ જોવું.
મારે આ તું કેમ તારા છોકરાનું જોઈને અત્યારે ગમે એમ થાય તોય રહેશો ને, એમ હું એટલું જ કોમ્પ્રોમાઇઝ કરતો અને હું મારી વહુને માફ કરી દેતો.
હા,
જરૂરી નથી એને સજા દઉં મારી વહુને, ગમે એવું થઈ જાય ને ગમે એવું કરી નાખે, શું કરવું ભાઈ? છેલ્લે છેલ્લે એવું નથી કે આપણું મન કરીને માફ કરી દેવી, ક્યારેક એવું હોય ગાયન મરાવીને માફ કરવું પડે, એવું હોય.
એ બધી વાત તારી સમજી.
જરૂરી નથી આપણને ઈચ્છા જ થાય.
હવે હું સમજુ છું. હા, હું બધું સમજુ છું અત્યારે. મારી માથે વીતે છે ને ત્યારે હું બધું સમજુ છું અત્યારે. પણ અત્યારે બધો સમય વયો ગયો છે. હવે સમજદાર એમ જ જે સમજે એમ
કાલ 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 મારા હાહુન ફોન આવ્યો હતો, કેવા હરાબ દેતા હતા ખબર છે? બિચારો એ કે મારો વૈભવ હારે કેવું કર્યું, મારા વૈભવ હારે કેવું કર્યું, કેવો એનો વૈભવ જોઈને આમ આહુડ આવી જાય, એવો એવો થઈને ફરે વૈભવ કારક કારક, નાયા ધોયા વગેરેનો કેવો રેઢિયાર જેવો હોય, હો એકડા નથી આવડતા, બહુ પેટ બળે મારું. અને હું જ્યારે જ્યારે લેસન, હું સાંજે એમ કહું ને મારા છોકરાને લેસન કરાવતો, તું એમ કહેતી કે એ તારી વહુને કહેવાનું કરાવી નાખે, તારે નહીં કરવાનું. ત્યાર પછી તું હું તને હોતે ને સમજાવતો કે તું સવારમાં તાર બાપા સીતારામમાં રહેતી ત્યારે તારા છોકરાની સ્કૂલ 12 વાગ્યા નથી ને, હું તને એમ કહેતો કે છોકરાને લેસન કરાય નહીં, એનાથી કરી નાખે, એને બાપા આમ કે આમ થઈ જાય તેમ થઈ જાય. અત્યારે તું કેવી કરાવીશો રોજ? ત્યારે હું તને કહેતો કરાવી લેસન, તો તું એમ કહેતી મારા છોકરાને આમ કરી દેવાનું છે, એ અહીંયા આવી સ્કૂલમાં મોકલી દેવાનું છે, ત્યાં બધું શીખી જાય. અત્યારે તું શીખવાડ, કેવી શીખવાડ? આ વસ્તુ મન ન કરવા દીધી તે. હું એમ કહું ને કે રાતે ફોનમાં વાત કરવા નહીં આવું, મારા વૈભવનું લેસન કરાવતો, તું એમ કહેતી તારી વહુને કહેજે કરાવે, તું નહીં.
હજુ હું તને કઉ છું સંજય, તું ગુસ્સામાં ને ગુસ્સામાં કરે છે. હમ હજુ હું તને કઉ છું તું ગુસ્સામાં ને ગુસ્સામાં જે કરે ને આનું પરિણામ બહુ ખરાબ આવશે.
હું કાંઈ ગુસ્સામાં નથી કરતો, એવો તાર જેવો સોદું નથી હું. અને ત્યારે તે મને ઉશ્કેર્યો હતો, ઉશ્કેર્યો હતો એટલે હું કહેવાય મારા જમીનને લલકાર્યું હતું તે, એટલે આ બધું કર્યું. મારા એવો કાંઈ શોખ નહોતો. તે મને શું કીધું, તું હિજડાની જાત છો એમ. કેમ શોધીને અત્યાર સુધી નહોતી ખબર તને હિજડાની જાત છું? છેલ્લે તે મને હિજડાની જાત કીધો, તો હું માણાનું લોહી નહીં ઉકળે તો શું થાય? હે, તે મને એમ કીધું તારા લોહીમાં જ ખામી છે, તારું લોહી જ ખરાબ છે, તારું બહુ સારું છે.
આવું કહેતો શું કહેવાય? સામેવાળાને લલકાર્યો ન કહેવાય? હે કે તું ગુસ્સો ન આવે? સારું છે એટલું જ કર્યું મેં. અને બીજું મારી પાસે તું ને એ વાતની મને ખુશી છે, નકર હું કાંઈ પણ કરી શકતો હતો. અને કરત તે આ 10 જુલાઈ 2021ના રોજ વાત ન થઈ હોત તો કાંઈક ઊંધું જ થતી, તને ખબર હતી થાત એમ. અને તું એમ કહેશો કે મેં આવું કર્યું. હલો,
ક્યાં છો?
ઘડીક ખાઈ હું આગળ આવું એટલે ફોન કરું હો બેટા.
ક્યાં?
હલો,
હા.
કોઈ માણસને આવી રીતે લલકારો તો હું કાંઈ એને નહીં જીવવું હોય? હે, નો ગુસ્સો ન આવે? કેતો તું મને આવે ને ગુસ્સો?
હવે જે થયું ને, હવે જે થયું એ પતી ગયું. હું તને કઉ છું કે એમાં બધાની ભૂલ છે, મારી નાદાની છે, હું એમ કઉ છું.
નાદાની તો હાવ નાની એમથી હઈશ ને તું.
પણ હવે જે થયું ને એ જવા દે. જે થયું ને જવા દે.
એમ નહીં તો આ મેં જે તારું કર્યું ને, મેં તને જે હેરાન કરી આ તારા વિડીયો ને બીડીયો, એલા પણ એ.
હું હજી કઉ છું કે જે થયું ને હવે જે છે ને.